નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર સાત એટલે કે યામ ભૂમિતિ. યામ ભૂમિતિની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય સાત પોઈન્ટ એકના પ્રશ્ન નંબર ચારની. વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગની અંદર આગળના ઉદાહરણો એકથી લઈને પાંચ સુધીના ઉદાહરણો અને દાખલા નંબર એકથી લઈને ત્રણ સુધી, એટલે કે સ્વાધ્યાયના દાખલા નંબર એકથી લઈને ત્રણ સુધીના ભાગ આપણી ચેનલ ઉપર ઓલરેડી અપલોડ થઈ ચૂક્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, હજી સુધી તમે જો વિડીયો ન જોયા હોય તો ચોક્કસથી જોઈ નાખજો અને તમે એની લિંક મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર ચાર. તો પ્રશ્ન નંબર ચારની માહિતી તમને લોકોને અહીંયા આપી આપેલી છે. અહીંયા ખાસ એક સરસ મજાની માહિતી તમારા સુધી લાવવા માંગ્યા છીએ, તો આપણે લોકો એ માહિતી તમને સુધી પહોંચાડીએ. વિદ્યાર્થી મિત્રો, નવનીત પ્રકાશનની અંદર તમને લોકોને જો મેળવવા માંગતા હોય તો અહીંયા આપેલો જે તમને નંબર છે એ નંબર ઉપર તમે લોકો ફોન કરી અને ઘર બેઠા તમે લોકો ફ્રી ડિલિવરી મેળવી શકો છો. કારણ એનું નવનીત પ્રકાશન શા માટે લેવાનું કારણ શું છે? તો કે વિદ્યાર્થી મિત્રો, એની અંદર તમને લોકોને એકસો ને છત્રીસ નંબરના પેજ નંબર ઉપર તમને લોકોને અહીંયા મસ્ત મજાની સરળ ભાષાની અંદર તમને લોકોને સ્વાધ્યાયના દાખલા સાથે સાથે ઉદાહરણના દાખલાની સમજૂતી આપેલી છે. અને વિદ્યાર્થી મિત્રો, આ દાખલા તમે સંપૂર્ણ રીતે પ્રેક્ટિસ કરી જાઓ ત્યારબાદ કૌશલ્ય ચકાસણી માટેના તમને લોકોને દાખલા પણ આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ મટીરિયલ સોલ્વ કરવાથી તમને લોકોને બોર્ડની પરીક્ષાની અંદર કોઈ પણ જાતનો પ્રોબ્લેમ રહેતો નથી. રેડી? ગણિતમાં સારામાં સારા તમે માર્ક્સ મેળવી શકો આ વિષયને લઈને. તો આ વસ્તુને લઈને તમે માર્ક્સ મેળવી શકો. તો મેળવવા માંગતા હોય તો આ નંબર ઉપર ફોન કરી અને ફ્રી હોમ ડિલિવરી તમે લોકો મેળવી શકો એમ છો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ. તો કે પ્રશ્ન નંબર ચાર. પ્રશ્ન નંબર ચારની રકમ તમને કંઈક આવી આપેલી છે કે ચકાસો કે પાંચ અલ્પવિરામ માઇનસ બે, છ અલ્પવિરામ ચાર અને સાત અલ્પવિરામ માઇનસ બે એ સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુ છે તેમ ચકાસણી કરવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને આની તો આપણે થિયરી જોવી પડે, થિયરી ઉપરથી કામ થશે. તો કે અહીંયા જો તમને લોકોને સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુ હોય તો તમે ત્રિકોણ, મેં તમને આગળના વિડીયોમાં પણ કીધું હતું કે તમને ત્રણ શિરોબિંદુ આપેલા છે અથવા તો ત્રણ બિંદુ આપેલા હોય ત્યારે તમારે ત્રણ અંતરસૂત્ર મારવા પડે. ત્રણ બિંદુ આપેલા હોય તો ત્રણ અંતરસૂત્ર તમારે મારીને જ કામ કરવું પડે. તો અહીંયા એબી વચ્ચે આપણે અંતરસૂત્ર મારશું એટલે અહીંયા આપણને એબી માપ મળી જશે. બી અને સી વચ્ચે આપણે અંતરસૂત્ર મારશું એટલે આપણને બીસી મળશે. એ અને સી વચ્ચે આપણે અંતરસૂત્ર મારશું એટલે આપણને એસી મળી જશે. તો આમ વિદ્યાર્થી મિત્રો, ત્રણે ત્રણ આપણે અંતરસૂત્ર એપ્લાય કરી દીધા. રેડી? હવે આના ઉપરથી સમદ્વિબાજુનું માટે આપણે શું કરશું? સમ એટલે સમાન, રેડી? દ્વિ એટલે બે અને બાજુ એટલે તમારા માટે બાજુ, તો સમાન બે બાજુ હોવી જોઈએ એવા પ્રકારનો ત્રિકોણ. તો અહીંયા તમને લોકોને કોઈ પણ બે બાજુના માપ, આ ત્રણ માપ જે તમને મળ્યા હોય અંતરસૂત્રની મદદથી આપણે મેળવ્યા છે, એમાંથી કોઈ પણ બે માપ એટલે કે એ બી બરાબર શું થશે? તો કે બીસી થાય, અથવા બીસી બરાબર શું થશે? તો કે એસી થાય, અથવા અહીંયા તમને લોકોને એ બી બરાબર શું થઈ જાય? એસી થાય. આ ત્રણમાંથી કોઈ પણ પરિણામ તમને જો મળે તો આપેલ શિરોબિંદુઓ જે છે એ તમને લોકોને સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુ છે તેમ કહી શકાય. રેડી? તો ખાસ કરીને અગત્યની બાબત આની અંદર તમારા માટે એ છે કે ત્રણ બિંદુ આપેલા છે, ત્રણ બિંદુની ધારણા કરી અને આપણે લોકો અહીંયા ત્રણ વખત અંતરસૂત્ર એપ્લાય કરવું પડશે. ત્યારબાદ તમારે સેકન્ડ પાર્ટ કયો આવશે? તો કે આ તમારા પરિણામ જે મેં તમને કીધા છે, આ પરિણામમાંથી કોઈ પણ પરિણામ તમને પ્રાપ્ત થાય તો આપેલા શિરોબિંદુઓ સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુ છે. અને આ ત્રણ પરિણામમાંથી કોઈ પરિણામ તમને પ્રાપ્ત ન થાય, આ ત્રણમાંથી કોઈ પણ પરિણામ તમને પ્રાપ્ત ન થાય તો આપેલા શિરોબિંદુ સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુ નથી. રેડી? આટલી ચકાસણીમાં તમારા લોકોએ કામ કરવાનું છે. તો મેન વસ્તુ કઈ છે? તો કે મેન વસ્તુ તમારા માટે અંતરસૂત્ર એપ્લાય કરવું. તે અંતરસૂત્ર તમને આવડવું જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા કામ કરીએ તો અંતરસૂત્ર ઉપરથી કામ કરશું. ચાલો એ બાબતને કામ કરી નાખીએ. તો ધારો કે ની લાઈન લખશું આપણે. ચાલો, તો ધારો કે એ કૌંસમાં પાંચ અલ્પવિરામ માઇનસ બે અલ્પવિરામ બી કૌંસમાં છ અલ્પવિરામ ચાર અને સી કૌંસમાં સાત અલ્પવિરામ માઇનસ બે ધારતા. હવે આપણે લોકોએ અંતરસૂત્ર એપ્લાય કરવા પડશે. તો પેલું અંતરસૂત્ર આપણે એ બી, બિંદુ એ અને બિંદુ બી વચ્ચે આપણે અંતરસૂત્ર એપ્લાય કરશું. તો વર્ગમૂળની અંદર કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર, વચ્ચે માઇનસ આવશે, અહીંયા માઇનસ. ચાલો, એ બિંદુનો એક્સ યામ કેટલો છે? તો કે પાંચ. એટલે આપણે અહીંયા સૂત્રથી કામ કરશું તો X one minus X two અને વાય વન માઇનસ શું થઈ જશે? Y two. ચાલો કિંમત અંદર એડ કરાવી દઈએ. તો કે કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર. હવે અહીંયા એક્સ યામ કયો છે? તો કે પાંચ, માઇનસ કેટલા થઈ ગયા? છ.
છ. અહીંયા કેટલા આપેલા છે? માઇનસ બે અને માઇનસ કેટલા આવી ગયા? ચાર. ચાલો હવે શું કામ કરવાનું? તો કે કૌંસની અંદર કામ થશે, તો કૌંસની અંદર કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર. અહીંયા શું થઈ ગયું? તો કે પાંચ અને છ તમને આપેલા છે, એની નિશાની તમે ચેક કરો. તો કે કૌંસની અંદર પદ જે આપેલા છે એની નિશાની ચેક કરી. પાંચની નિશાની કેવી છે? પ્લસ. છ ની નિશાની કેવી છે? માઇનસ. વિરુદ્ધ નિશાની હોય તો બાદ બાકી થાય. તો અહીંયા તમારા લોકોએ છ માંથી પાંચ બાદ થાય એટલે કેટલા વધ્યા? એક. જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ. એ જ રીતે અહીંયા સમાન નિશાની કે વિરુદ્ધ નિશાની? તો કે સમાન નિશાની. કેમ? તો કે બે ની નિશાની કેવી છે? માઇનસ. ચારની નિશાની કેવી છે? માઇનસ. તો સમાન નિશાની છે. સમાન નિશાની હોય તો સરવાળો થાય. આવું યાદ રાખવાનું એટલે ક્યારેય પ્રોબ્લેમ ન આવે. તો ચાર ને બે કેટલા થઈ ગયા? છ થયા. જવાબને મોટા પદની નિશાની એટલે કેવું થઈ ગયું? તો કે માઇનસ. ચાલો હવે ક્રિયા કરીએ આપણે શરૂ. તો એની અંદર આપણે વર્ગ કરવાના છે. તો માઇનસ એકનો વર્ગ કેટલો થઈ જશે? એક. પ્લસ છ નો વર્ગ કેટલો થઈ જશે? છત્રીસ. તો અહીંયા આપણને જવાબ કેટલો મળી ગયો? તો કે વર્ગમૂળ સાડત્રીસ આપણને જવાબ મળ્યો. એકમ એ બી બરાબર એક માપ મળી ગયો આપણને લોકોને. ચાલો એ જ રીતે આપણે બી અને સી વચ્ચે અંતરસૂત્ર એપ્લાય કરશું. તો અહીંયા બીસી બરાબર શું થઈ જશે? તો કે બીસી બરાબર વર્ગમૂળની અંદર કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર. ચાલો કિંમત અંદર એડ કરાવો. તો કે અહીંયા કેટલા થઈ ગયા? છ માઇનસ સાત, એક્સિયમમાંથી એક્સિયમ બાદ, અને ત્યારબાદ ચાર પ્લસ બે થઈ જશે, કારણ કે માઇનસ બે આપેલું છે તો એ કેવું થઈ જશે? પ્લસ બે થઈ ગયું. કિંમત અંદર એડ કરતા આવડે એટલે તમારું કામકાજ થઈ જાય. હવે પછી આગળની ક્રિયા કરીએ તો કૌંસની અંદર સજાતીય પદો આપેલા છે, નિશાની ઉપરથી કામ કરો. ચાલો વર્ગ અને અહીંયા પણ કૌંસનો સ્ક્વેર. છ ની નિશાની કેવી? પ્લસ. સાતની કેવી? માઇનસ. વિરુદ્ધ નિશાની એટલે બાદ બાકી થાય, તો સાતમાંથી છ ને બાદ કરો એટલે માઇનસ એક, અને ચાર ને બે કેટલા થઈ ગયા? તો કે છ થઈ ગયા. હવે બરાબર વર્ગમૂળની અંદર એકનો વર્ગ માઇનસ એકનો વર્ગ કેટલો થઈ જશે? તો કે એક પ્લસ છ નો વર્ગ કેટલો થાય? છત્રીસ. તો બે નો સરવાળો કરો એટલે કેટલા થઈ ગયા? વર્ગમૂળની અંદર સાડત્રીસ. તો સાડત્રીસ એકમ, વર્ગમૂળની અંદર સાડત્રીસ એકમ, આ તમારો જવાબ મળી ગયો. આ માપ તમારું કયું મળ્યું? તો કે બી અને સી વચ્ચેનું અંતરસૂત્ર એપ્લાય કરવાથી બીસી મળી ગયું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે લોકોએ એસી મેળવવાનું થાય. ચાલો તો એસી બરાબર વર્ગમૂળની અંદર કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર.
આ સૂત્ર છે. તો અહીંયા થઈ ગયું પાંચ અને સાત, એટલે કે એ બિંદુ એનો એક્સ યામમાંથી બિંદુ સી નો એક્સ યામ બાદ થઈ જાય, તો પાંચ માંથી કેટલા થઈ ગયા? સાત બાદ થઈ ગયા. પછી એ જ રીતે બિંદુ એના વાય યામમાંથી બિંદુ સી નો વાય યામ બાદ થાય તો માઇનસ બે અને પ્લસ બે. પ્લસ બે થવાનું કારણ આપણને ખબર હોવી જોઈએ. તો કે સૂત્રમાં માઇનસ હોય અને માઇનસ બે ભેગા થયા એટલે અહીંયા કેવું થઈ ગયું? પ્લસ થઈ ગયું. આને ખાસ કરીને ધ્યાનમાં રાખજો. ચાલો, વર્ગમૂળની અંદર સાત માંથી પાંચ ને બાદ કરો, કેટલા થઈ ગયા? તો કે ત્રણ મળે. જવાબને મોટા પદની નિશાની, સોરી બે. ચાલો, પાંચની નિશાની કેવી છે? પ્લસ. અને સાતની નિશાની કેવી? તો કે માઇનસ. વિરુદ્ધ નિશાની છે તો શું થાય? બાદ બાકી થાય. સાત માંથી પાંચ ને બાદ કરો એટલે કેટલા મળી ગયા? બે મળી ગયા. જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ થઈ ગયું. પ્લસ અહીંયા શું થઈ ગયું? તો કે બે વિરુદ્ધ નિશાની છે, વિરુદ્ધ નિશાની એટલે બાદ બાકી થાય, તો બે માંથી બે જાય તો કેટલા વધે? ઝીરો. તો અહીંયા થઈ ગયો તમારા માટે ઝીરો. ચાલો વર્ગ કરો તો બે નો માઇનસ બે નો વર્ગ કેટલો થઈ ગયો? ચાર. પ્લસ ઝીરો નો વર્ગ કેટલો થાય? ઝીરો. બંનેનો સરવાળો કરો તો વર્ગમૂળની અંદર કેટલા થઈ ગયા અહીંયા વિદ્યાર્થી મિત્રો? ચાર. એને આપણે બહાર કાઢીએ, વર્ગમૂળ દૂર કરીએ તો કેટલા મળી ગયા? બે એકમ. આ તમને જવાબ મળ્યો છે. તો એસી બરાબર બે એકમ મળે છે. અંતરસૂત્ર આવડતા હોય ને એટલું કામ આવડે. દાખલાની અંદર પંચોતેર ટકા કામ કમ્પ્લીટ થઈ ગયું. રેડી? હવે શું કરવાનું? તો કે હવે તમને લોકોને સામાન્ય ગુણધર્મ ખબર હોવા જોઈએ. એ ગુણધર્મ કયા? તો કે સમદ્વિબાજુ ત્રિકોણ છે તો સમદ્વિબાજુ ત્રિકોણના ગુણધર્મ તમને ખબર હોવા જોઈએ. ખબર ગુણધર્મની અંદર ધ્યાન શું રાખવાનું છે? તો કે અહીંયા એબી બરાબર વર્ગમૂળ સાડત્રીસ મળ્યા, અહીંયા બીસી બરાબર એ વર્ગમૂળ સાડત્રીસ મળ્યા. સમ એટલે સમાન, દ્વિ એટલે બે. તો કે ત્રિકોણની કોઈ પણ બે બાજુ કેવી હોય? સમાન હોય, તો તે ત્રિકોણ છે એ સમદ્વિબાજુ ત્રિકોણ છે. તો અહીં એબી બરાબર બીસી બરાબર વર્ગમૂળ સાડત્રીસ એકમ મળે છે. આથી આપેલ બિંદુઓ સમદ્વિ બાજુ ત્રિકોણના શિરોબિંદુ છે. રેડી? જેની ચકાસણી અહીંયા આપણી કમ્પ્લીટ થાય છે. વિદ્યાર્થી મિત્રો, દાખલાને આપણે ડન કરી દઈએ.
દાખલો તમને સંપૂર્ણ રીતે ખ્યાલ આવી ગયો હશે. અને આ ચેપ્ટરના દાખલાની અંદર એમાં પણ ખાસ કરીને સાત પોઈન્ટ એકના દાખલાની અંદર કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મેન પાયાની વસ્તુ તમારા માટે અંતરસૂત્ર છે. અંતરસૂત્ર તમને આવડતું હોય એટલે તમે લોકો બધા જે બિંદુ આપેલા હોય ને એની વચ્ચે ક્રમશઃ એકબીજા સાથે લઈ અને અંતરસૂત્ર એપ્લાય કરી દેવાના. તો એ બી લઈને અંતરસૂત્ર એપ્લાય કર્યું, બી સી લઈને અંતરસૂત્ર એપ્લાય કર્યું, એ સી લઈને અંતરસૂત્ર એપ્લાય કર્યું. હવે તો કે પંચોતેર ટકા દાખલો કમ્પ્લીટ થઈ ગયો. હવે તમારે લાસ્ટનો નિયમ તમને યાદ નથી ને તમે દાખલો છોડી દીધો તો પણ તમને લોકોને ત્રણ માર્ક્સમાં હશે તો બે માર્ક્સ જેટલા તો માર્ક્સ મળવા પાત્ર છે. રેડી? અને નિયમ લાસ્ટના નિયમ છે એને યાદ રાખવા માટે આનો પાયો છે ને એ થિયરી છે. થિયરીનો વિડીયો ઓલરેડી આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યો છે. હજુ સુધી જોયો ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, જેથી તમને લોકોને આ બાબતને સમજવી હોય ને તો એકદમ સરળતા રહે કે સમદ્વિબાજુ ત્રિકોણ છે તેમ સાબિત કરવાનું છે, પણ એના માટે કંઈક નિયમ તો જોઈએ ને. એ નિયમ તમારો આ છે કે બે બાજુના માપ કેવા થાય? સમાન થાય. તો એના પરથી આપણે લોકો કામ કરી શકીએ. તો ખાસ કરીને વિડીયો તમે લોકો જોઈ નાખજો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી અમારા નવા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. Thank you so much.